નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 25 સપ્ટેમ્બર 2025ને વાર ગુરુવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુના સૌથી ઊંચા ભાવ ઊંઝામાં 4620 રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુની બજારમાં 300-400 રૂપિયાનો ઉછાળો જોવા મળી રહ્યો છે, પરંતુ આપણે જણાવ્યું મુજબ 2 દિવસ વધારો, 2 દિવસ ઘટાડો, એવરેજ બજાર 4000થી 4500 આસપાસ ઊંઝામાં જોવા મળશે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ 3300થી 3600 રૂપિયા, હળવદ 3100થી 3442 રૂપિયા, મોરબી 3200થી 3500 રૂપિયા, પાટડી 3350થી 3514 રૂપિયા, બોટાદ 2900થી 3555 રૂપિયા, જસદણ 3000થી 3540 રૂપિયા, ગોંડલ 2851થી 3661 રૂપિયા, વાંકાનેર 3140થી 3540 રૂપિયા, જેતપુર 3000થી 3400 રૂપિયા, ઊંઝા 3200થી 4620 રૂપિયા, થરાદ 2511થી 3712 રૂપિયા, પાટણ 2900થી 3300 રૂપિયા, હારીજ 3600થી 3700 રૂપિયા, થરા 3250થી 3280 રૂપિયા, નેનવા 3300થી 3300 રૂપિયા, વારાહી 3000થી 3670 રૂપિયા, દિયોદર 3400થી 3500 રૂપિયા, રાધનપુર 2730થી 3760 રૂપિયા, રાપર 3334થી 3471 રૂપિયા, ભચાઉ 3450થી 3460 રૂપિયા, અંજાર 3280થી 3570 રૂપિયા, જામનગર 2500થી 3400 રૂપિયા, ભાવનગર 2200થી 3300 રૂપિયા, પોરબંદર 2625થી 3350 રૂપિયા, અમરેલી 1800થી 3535 રૂપિયા, ધ્રાંગધ્રા 3095થી 3481 રૂપિયા, સાવરકુંડલા 3400થી 3540 રૂપિયા, ખાંભા 3400થી 3400 રૂપિયા, સમી 3350થી 3550 રૂપિયા, કડી 3225થી 3225 રૂપિયા, હિંમતનગર 2200થી 3500 રૂપિયા, જૂનાગઢ 3000થી 3630 રૂપિયા, જામખંભાળિયા 3100થી 3545 રૂપિયા, જામજોધપુર 3200થી 3500 રૂપિયા, ધ્રોલ 2935થી 3385 રૂપિયા અને બહુચરાજી 3000થી 4000 રૂપિયા.